આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ Vadodara દ્વારા વ્યસન મુક્તિ અભિયાન, જે ભારત સરકાર સાથે થયેલા અનુબંધ એટલે કે એમઓયુ અને તે જ અંતર્ગત નશામુક્ત થાય ભારત અભિયાન જ્યારે હાથ ધર્યું ત્યારે ગાયત્રી પરિવાર વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા ઇન્દુ ક્લાસીસ, દાંડિયા બજાર, Vadodara માં જે શાનદાર રીતે વેગ આપવામાં આવી રહ્યો છે. અનિલભાઈ રાવલે પ્રવચનના માધ્યમથી વ્યસનનો અર્થ, યુવાનોને વ્યસનમાં કઈ રીતે ફસાય છે, આમાંથી કઈ રીતે બચવું જોઈએ અને બચીને પોતાની શક્તિ રાષ્ટ્ર નિર્માણના સૃજન કાર્યમાં કેવી રીતે લગાવવી જોઈએ તે અંતર્ગત પ્રેરણા પણ આપી છે. 140થી વધુ વિદ્યાર્થીઓ આ વ્યસન મુક્ત થવામાં સંકલ્પ લીધો છે. Vadodara ઉપઝોનના યુવા સહસંયોજક મયંકભાઈ ત્રિવેદીએ આ અંતર્ગત માહિતી આપી છે.
હું સ્વયં ભગવાન સૂર્યની સાક્ષીએ સંકલ્પ લઉં છું કે મારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું વ્યસન, નશો, પાન, બીડી, સિગરેટ, દારૂ, ડ્રગ્સ ક્યારેય ધારણ કરીશ નહીં. મારી યુવા શક્તિને રાષ્ટ્રના નિર્માણના સૃજન શક્તિની અંદર નિયોજિત કરીશ. નિશ્ચિત. હું આજે સંકલ્પની સાથે બંધાવું છું. મારા જીવનની અંદર મારી શક્તિને નવા યુગના નિર્માણની અંદર નિયોજિત કરીશ.